જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ITI Admission 2024 વિશે વાત કરીશું. મિત્રો, પ્રથમ રાઉન્ડ, બીજો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ પૂરા થઈ ગયા છે. ત્રીજા રાઉન્ડ માટે છેલ્લી 24/8/2024ના રોજ તમે એડમિશન કન્ફર્મ કરાવી શકશો. હવે વાત કરીશું કે 26/8/2024ના રોજ ધાર્મિક તહેવાર જન્માષ્ટમી હોય, પ્રવેશના ચોથા રાઉન્ડ અંગેની પ્રક્રિયા 25/8/2024ના બદલે 27/8/2024થી 31/8/2024 સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. 26/8/2024ના જે તહેવાર છે એના ચોથા રાઉન્ડ અંગેની પ્રક્રિયા જે વાત કરી એ પ્રમાણે 25/8/2024ના બદલે 27/8થી 31/8 સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો ITI ઓનલાઈન એડમિશન સિસ્ટમ જે ચોથા રાઉન્ડ અંગેના સંપૂર્ણ ચર્ચા કરીશું. ફીનું સ્ટેટસ શું છે, કઈ રીતે ઓનલાઈન ફોર્મ ભરવું, તો અહીં તમે જોઈ શકો છો. અને તમે આઈટીઆઈમાં કેટલી બેઠકો ખાલી છે તો આ અહીં લિંક આપેલી છે જે તમે અહીં જોઈ શકો છો. આ લિંક દ્વારા તમે એડમિશનમાં કેટલી મતલબ કે ખાલી જગ્યા છે તેનું સ્ટેટસ ચેક કરી શકો છો. હવે ઓનલાઈન રજિસ્ટ્રેશન કઈ રીતના કરવાનું છે તો વાત કરીશું. ઉમેદવાર ITI Admission પોર્ટલ જે itiadmission.gujarat.government open કરી તેમાં આપેલ link apply for new register પર ક્લિક કરીને ઓનલાઈન તમે રજિસ્ટ્રેશન ફોર્મ ભરી શકશો. જેમાં સૌ પ્રથમ ઉમેદ જે તે સંસ્થા ખાતે પ્રવેશ લેવા ઈચ્છતા હોય તે પસંદ કરવાની રહેશે. રજિસ્ટ્રેશન ફોર્મ સબમિટ કર્યા બાદ સ્ક્રીન પર દર્શાવવામાં આવતો રજિસ્ટ્રેશન નંબર સાચવવાનો રહેશે. ઉમેદવારે એડમિશનના પ્રથમ, દ્વિતીય રાઉન્ડમાં પ્રવેશ માટે અરજી કરેલ હોય પરંતુ એડમિશનના પ્રથમ, દ્વિતીય, તૃતીય એટલે કે રિસફલિંગ રાઉન્ડમાં પ્રવેશ ના મળેલ હોય તો તેવા ઉમેદવારે ફરી ઓનલાઈન અરજી કરવાની રહેશે નહીં. તો વાત કરીશું કે જે ઉમેદવારે પ્રથમ રાઉન્ડમાં, દ્વિતીય રાઉન્ડમાં પ્રવેશ માટે અરજી કરેલ હોય પરંતુ એડમિશનના પ્રથમ, દ્વિતીય અને તૃતીય રાઉન્ડમાં પ્રવેશ ન મળેલો હોય તો તેવા ઉમેદવારે ફરીથી અરજી કરવાની રહેશે નહીં. ઉમેદવારો પોતાનો રજિસ્ટ્રેશન નંબર તથા જન્મ તારીખનો ઉપયોગ કરીને લોગિન કરી શકશે. ફોટો અપલોડ, તો ફોટો અપલોડ કરવા માટે રજિસ્ટ્રેશન નંબર તેમજ જન્મ તારીખ નાખીને લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ ફોટો અપલોડ કરવાનો રહેશે. ફોટાની સાઇઝ આપેલી છે. કન્ફર્મ એપ્લિકેશન, તો અરજી કન્ફર્મ કરતાં પહેલાં હોમ પેજ પર અથવા તો લોગિન કર્યા બાદ પ્રિવ્યૂ એપ્લિકેશન બટન ક્લિક કરીને અરજી ફોર્મ ચકાસી લેવાનું રહેશે. જો કોઈ સુધારો વધારો કરવો હોય તો એડિટ એપ્લિકેશન બટન પર ક્લિક કરીને માહિતીમાં સુધારો કરી દેવાનો રહેશે. ત્યારબાદ કન્ફર્મ એપ્લિકેશન બટન પર ક્લિક કરી પોતાનો અરજી કન્ફર્મ કરવાનો રહેશે અને કન્ફર્મ થઈ ગયા બાદ માહિતીમાં કોઈ સુધારા વધારો કરી શકાશે નહીં.
જો અરજીમાં કન્ફર્મ થઈ ગયા બાદ જો અરજીમાં કંઈ ભૂલ હોય તો આઈટીઆઈ ખાતે જઈને સુધારો કરી શકાશે. પ્રિન્ટ એપ્લિકેશન: અરજી ફોર્મની પ્રિન્ટ લેવા માટે હોમ પેજ પર જઈને ડાઉનલોડ રિપોર્ટ પર ક્લિક કરતાં પ્રિન્ટ એપ્લિકેશનનો ઓપ્શન ખુલશે, જેના પર ક્લિક કરતાં એપ્લિકેશનની પ્રિન્ટ નીકળી જશે. રજિસ્ટ્રેશન ફી પેમેન્ટ કઈ રીતનું છે? તો કે ઉમેદવારે એડમિશન પોર્ટલ પર લોગિન કરી, કેન્ડિડેટ લોગિન કરી, તેમાં આપેલ રજિસ્ટ્રેશન ફી ભરવા માટેની લિંક રજિસ્ટ્રેશન ફી પેમેન્ટ પર ક્લિક કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન ફી પેમેન્ટ પર ક્લિક કરતાં સ્ક્રીન ડિસ્પ્લે થશે, જેમાં પોતાનો જન્મ તારીખ નાખી પે ફી ઓનલાઈન પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ બટન પર ક્લિક કરતાં ઓનલાઈન રજિસ્ટ્રેશન ફી ભરવા માટેનું પેજ ઓપન થશે, જેમાંથી ઉમેદવારો પોતાનું રજિસ્ટ્રેશન ફી ઓનલાઈન ભરી શકશે. ઓનલાઈન ફી ભરાયા ગયા બાદ ફી રિસિપ્ટ જનરેટ થશે અને તેની ડાઉનલોડ કરી લેવાની રહેશે. જો ઉમેદવારે એડમિશનના પ્રથમ, દ્વિતીય રાઉન્ડમાં પ્રવેશ માટે અરજી કરેલ હોય, પરંતુ એડમિશનના પ્રથમ, દ્વિતીય અને તૃતીય રાઉન્ડમાં પ્રવેશ ના મળેલ હોય, તો તેવા ઉમેદવારે ફરી ઓનલાઈન રજિસ્ટ્રેશન ફી ભરવાની રહેશે નહીં. એડમિશન કન્ફર્મ: ઉમેદવારે ઓનલાઈન રજિસ્ટ્રેશન ફોર્મમાં જે સંસ્થા દર્શાવેલ તે સંસ્થા ખાતે જરૂરી પ્રમાણપત્રો તથા ફી સાથે રૂબરૂ જઈ પોતાનો પ્રવેશ કન્ફર્મ કરાવવાનો રહેશે. જે ઉમેદવારે એડમિશનના પ્રથમ, દ્વિતીય રાઉન્ડમાં પ્રવેશ માટે અરજી કરેલ હોય, પરંતુ એડમિશનના પ્રથમ, દ્વિતીય અને તૃતીય રાઉન્ડમાં પ્રવેશ ના મળેલ હોય, તેવા ઉમેદવારો જે તે સંસ્થા ખાતે પ્રવેશ લેવા ઈચ્છતા હોય તે સંસ્થા ખાતે જરૂરી પ્રમાણપત્રો તથા ફી સાથે રૂબરૂ જવાનું રહેશે. જો ઉમેદવારે એડમિશનના પ્રથમ, દ્વિતીય, તૃતીય રાઉન્ડમાં પ્રવેશ લીધેલ હોય અને ફી ભરેલ હોય, તેવા ઉમેદવારે પણ ટ્યુશન ફી તથા કોશનમની ડિપોઝિટ ફી ફરી ભરવાની રહેશે. ઉમેદવારે અગાઉ ફી ભરેલ સંસ્થા ખાતે ભરેલ ટ્યુશન ફી પરત મળશે નહીં. કોશમનની ડિપોઝિટ એટલે કે સીએમડી ફી જે તે સંસ્થા ખાતે ઉમેદવારે પરત મેળવી લેવાની રહેશે. અને આનાથી વધુ માહિતી માટે જે તે આઈટીઆઈનો સંપર્ક કરવો. તો મિત્રો, આ ચોથા રાઉન્ડ વિશે ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.